ભારતીય સેનામાં ગુજરાતના ખૂબ જ ઓછા યુવાનો જતા હોય છે, પરંતુ સુરતનો એક એવો વિસ્તાર ડિંડોલી, જ્યાં ખૂબ જ મિડલ ક્લાસ પરિવારો રહે છે અને આ જ પરિવારના યુવાનો પોતે આર્મીમાં જવા માટે મહેનત કરી રહ્યા છે. જેઓ દેશની સેવા અને આતંકવાદને દૂર કરવા માટે પોતાના ગુસ્સાને જુસ્સામાં પરિવર્તિત કરીને ભારતીય સેનામાં જોડાવાના સપનાને વધુ દ્રઢ બનાવી રહ્યા છે. જાણે આ યુવાનો ખરા અર્થમાં કહી રહ્યા છે, "This is the જોશ."
मैं यहाँ बटुक गैंग में आर्मी की तैयारी करता हूँ। एक दिन प्रैक्टिस के दौरान मैं रनिंग कर रहा था, तभी एक बाइक वाले ने आके मेरा एक्सीडेंट कर दिया, जिस कारण मेरा पैर फ्रैक्चर हो गया। मैं सरकार से निवेदन करना चाहता हूँ कि जो हमारे ग्राउंड की मांग है उसकी पूर्ति किया जाए, ताकि ऐसी घटनाओं को रोका जा सके। मुझे इस बात का दुख भी है कि मैं प्रैक्टिस के दौरान मेरा पैर चोटिल होने के कारण मेरी कई भर्तियाँ छूटने की संभावना भी है। इसलिए सरकार व संबंधित अधिकारियों से मैं निवेदन करता हूँ कि हमारी मांग को शीघ्र से शीघ्र पूरा किया जा सके, ताकि सम्मानित सेवाओं के अंदर जैसे कि आर्मी, नेवी और एयरफोर्स में हम अपना योगदान देने में समर्थ रहें।
ડિંડોલી વિસ્તારમાં રહેતા સામાન્ય ઘરના યુવાનો માટે ભારતીય સેનામાં જવું જિંદગીનું સપનું બની ગયું છે. દેશપ્રેમથી છલોછલ એવા યુવાનોને આર્મીમાં ભરતી થવું છે. સાધનો કે સવલતો ઓછા છે, છતાં દિલ દિમાગમાં એક જ ધૂન સવાર છે, દેશ સેવા માટે આર્મીમાં જોડાવું. એના માટે ખુલ્લા પગે ડામરના રોડ ઉપર લોકોની વાહનોની સતત અવરજવર વચ્ચે ટ્રેનિંગ લઈ રહ્યા છે. વોર્મઅપ, રનિંગ, જમ્પિંગ, drilling કે મંકી જમ્પ કરતા આ યુવાનો આર્મી મેન કે ફૌજી નથી. અને હા, તેઓ જ્યાં આ ટ્રેનિંગ લઈ રહ્યા છે તે સ્થળ પણ કોઈ મેદાન કે ટ્રેક નથી, નથી કોઈ કેમ્પસ. આ યુવાનો તો ખુલ્લા ડામર રોડ ઉપર લઈ રહ્યા છે ટ્રેનિંગ. નિમ્ન મધ્યમ વર્ગના આ યુવાનોને દેશની સેવા માટે આર્મીમાં જોડાવવું છે. આર્મીમાં જોડાવા માટે જે શારીરિક સજ્જતા અને એક પ્રકારની ટફનેસ જોઈએ તેની તેઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે. કેટલાય યુવાનો એવા છે કે ટ્રેનિંગ દરમિયાન પહેરવા માટે તેમની પાસે ટ્રેક શૂટ કે શૂઝ નથી. દિવસ આખો ભણવાનું કે નોકરી કરીને થાકી લોથપોથ થઈ જતા આ યુવાનો વહેલી સવારે અને મોડી રાત સુધી સખત ટ્રેનિંગ લે છે, સજ્જતા કેળવી રહ્યા છે. છેલ્લા સાત વર્ષથી આ યુવાનો આ રીતે જ રસ્તા પર પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આ સાત વર્ષમાં ત્રીસ જેટલા યુવાનોએ રોડ પર પ્રેક્ટિસ કરીને લશ્કરમાં ભરતી મેળવી પણ છે. તે લોકોએ પોતાની પ્રેક્ટિસ માટે પ્રોપર જગ્યા મળે તે માટે ધારાસભ્યથી લઈને મેયર અને અન્ય રાજકીય નેતાઓને રજૂઆત કરી છે.
જોકે હજુ સુધી તેઓની આ રજૂઆતને કોઈએ પણ ધ્યાનમાં લીધી નથી.
અમે અહીંથી છેક છ સાત વર્ષથી રનિંગ કરીએ છીએ. અમારે ત્યાં ગ્રાઉન્ડનો અભાવ હોવાથી રસ્તા ઉપર છોકરાઓ, મિત્રો અમારા બધા દોડ્યા કરે છે, એનાથી અકસ્માતનો ભય હોય છે. અમે વારે ઘડી પ્રશાસનને બી, કોર્પોરેટરોની, સાંસદોને બી, એ લોકોને બી રજૂઆત કરી છે કે અમને ગ્રાઉન્ડની માંગણી આપો, પણ એ લોકો દ્વારા કહેવામાં આવે છે કે થઈ જશે, મળી જશે, એવું આશ્વાસન આપવામાં આવી રહ્યું છે.
દેશનું ભવિષ્ય ગણાતા યુવાનો આ રીતે રોડ પર પ્રેક્ટિસ કરી રહ્યા છે. આગળ જતા આ યુવાન સરહદે જ્યારે સેવા આપવાના છે ત્યારે સરકારે પણ આ યુવાનો માટે થોડું વિચારીને તેમને યોગ્ય જગ્યા આપવી જોઈએ.